શિવરાત્રી નિમિત્તે વડોદરા શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલ શિવજીનું એકસો વીસ વર્ષ જૂનું મંદિરના શિવરાત્રી નિમિત્તે બસો લીટર ભાગનો પ્રસાદ બનાવી વિસ્તારના દરેક લોકોએ પ્રસાદી લીધી હતી.
નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય.
શિવરાત્રી નિમિત્તે વડોદરા શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલ શિવજીના એકસો વીસ વર્ષ જૂના મંદિરમાં શિવરાત્રી નિમિત્તે બસો લીટર ભાંગનો પ્રસાદ બનાવી વિસ્તારના દરેક લોકોને પ્રસાદી આપી હતી.
આ મારા દાદાએ સ્થાપના કરી હતી. પછી વર્ષોથી અમારા જે કાકાના, મોટાના ભાઈઓના બધાના જે છોકરાઓ છે, મારા પપ્પા છે, ફાધર છે, બધા પૂજા કરતા હતા. એકસો ને વીસ વર્ષની આસપાસનું મંદિર છે અને ઘરમાં જ મંદિર છે. મારા લોકો જે લોકોને ખબર છે વર્ષોથી દાદાના ટાઈમથી, એ લોકો દર્શન કરવા પણ આવતા હોય છે અહીંયાના લોકો. અને દર વર્ષે આ જ રીતે જે અત્યારે તમે જોયું બહાર કે ભાંગ આ જ રીતે બનાવવાની અને બધાને જ પ્રસાદના રૂપમાં બધાને આપવાનું.
કેટલા લીટર ભાંગ બનાવવામાં આવે છે?
આ બસો લીટર બનાવવામાં આવે છે અને સાથે સાથે બધી જ ડ્રાય ફ્રૂટ્સથી માંડીને બધું જ. એટલે તમે કોઈને પણ પૂછો ને નાગરવાડામાં કે ભાઈ ભાંગ પીવા, તો એવું એવું વિચારે કે ચલો ભાઈ યોગેન્દ્ર બારોટની ત્યાં જ જઈએ ભાંગ પીવા માટે, કેમ કે એકદમ સરસ મજાની માવો, કાજુ, બદામ, જે ચારોળી આવે, ચારોળી છે, ખસખસ છે, પછી આપણે વલિયારી છે. અને છેલ્લા એવું લાગે આપણાને કે હજુ આમ મજા કરવી છે, લોકોને હજુ મજા કરાવી છે. ભગવાન ભોળેનાથ શંભુ સૌનું ભલું કરે, પરંતુ જે ભોળાનાથ છે એ લોકો ભોળાનાથ છે હિન્દુ ધર્મના સૌથી મોટામાં મોટા ભગવાન, એટલે દુનિયાનું કલ્યાણ કરે, વડોદરાવાસીનું, મારા ગુજરાતવાસીઓનું અને મારા અડોશ પડોશ બધા જ લોકોનું ભલું થાય અને મારો દેશ છે ને એ તરક્કી પર તરક્કી કરે. ભારત માતા કી જય.